જ્યુબેલીબાગ એચ એસ રંગરેજ કપડાને કલર કરતી દુકાનમાં લાગી ભીષણ આગ, તમામ સામાન બળીને ખાખ. ગરમીની શરૂઆત થતાં શહેરમાં અનેક આગના બનાવો જોવા મળતા હોય છે, ત્યારે વડોદરા શહેરના જ્યુબેલીબાગ ખાતે આવેલ એચ એસ રંગરેજ કપડાને કલર કરતી દુકાનમાં લાગી ભીષણ આગ, તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ગેસ લાઇનની પાઇપ લીકેજ થવાના કારણે આગ લાગી હતી. સાથે જ આજુબાજુ પડેલા કપડાના લીધે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને દુકાનમાં રહેલા તમામ કપડાઓ અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. કામ કરતા કારીગરો આગ લાગતા બહાર નીકળી ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ ન હતી.
જી, આ ગેસની પાઇપ નીકળી ગઈ બોટલમાંથી તો આગ લાગી ગઈ.
હાજી, શું ઘટના બનેલી, શું કેવી રીતે ઘટના?
અમે કપડાનો કલર કરવાનો ધંધો છે અમારો, તો કપડાને પકડી લીધી આગ બોટલથી, બોટલમાંથી ટોટી નીકળીને એવી રીતે આગ સ્પ્રેડ થઈ ગઈ.
આપની દુકાન ક્યાં આવેલી છે અને કોઈની જાનહાની કે એવું કંઈ?
ના, સરદાર ભવન પાસે જ ઉભેલી બાગ.
કોઈની જાનહાની કે
ના, કોઈની નથી થઈ જાનહાની, કઈ નથી થઈ.
કોઈ આજુબાજુ કોઈને નુકસાન?
ના ના, કોઈ એ હવે કહી ના શકાય સાહેબ.
કેટલું નુકસાન થયું છે અંદાજે? કેટલું, શું શું બળ્યું છે અંદર?
ગ્રાહકના કપડાં છે, અમારું ફર્નિચર છે, કલર છે, હવે લાઇટની લાઈન છે બધી એ પડી ગઈ, ઇલેક્ટ્રિક લાઈન એ બળી ગઈ છે.
શું નામ આપણું?
ખાલિદ રંગરેજ.
જી દાદા.
આ વર્ષો જૂની દુકાન છે કલરની અને ગેસ ગેસથી કલરનું કામ કરે છે, પાણી બાણી ગરમ કરી.
જી દાદા, શું ઘટના બનેલી?
હવે વર્ષો પુરાની દુકાન છે એમની. હવે સંજોગ વસાત પેલી ટોટી ઢીલી પડી ગઈ હશે એટલે એ નીકળી ગઈ, ગેસમાંથી નીકળી ગઈ અને ચૂલો હળગતો હતો તો એ પકડાઈ ગયો એમાં. તો લે- ટોટી છે ને આમ લહેરાઈ, આમ આગળ પાછળ થઈ એટલે આખા દુકાનમાં પસરી ગયું. એટલે દુકાનવાળા અંદર માણસો હતા એ તો બહાર ભાગી ગયા, એકાદ બે માણસ હતા તો એ ઉપર ભાગી ગયા. તો એ આખી દુકાન સળગીને ખાખ થઈ ગઈ. કપડાની દુકાન છે, કલરની દુકાન છે, વર્ષો જૂની છે.
કોઈની જાન કોઈની જાનહાની કોઈની જાનહાની કે એવું?
ના, કંઈ નથી થયું અને તરત જ બંબાવાળા આવી ગયા. સરસ કામ થઈ ગયું, વાંધો નહીં. બ- બધું બળીને ખાખ થઈ ગયું પણ કોઈને નુકસાન ના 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 ના.
આજુબાજુ બીજા કોઈને નુકસાન?
આ અમારી જ દુકાન છે પણ અમને કોઈ તકલીફ નહીં.
શું નામ?
ઇસ્માઇલભાઈ.